મહારાજ કીધું કે ઇન્દ્રિયો છે એ અડી ગયેલ ઘોડા જેવા છે. ઘોડો અડી ગયેલો હોય એટલે શું કે જ્યારે ઝાઝો ટાઈમ એને એની સ્વારી ન કરે તો પછી એ કોઈને માથે બેહવા જ દે નહીં, એનો સ્વભાવ એવો થઈ જાય, લઈને ઉલાળી નાખે. એમ ઇન્દ્રિયોનો સ્વભાવ એવો છે કે નિયમને ઉલાળી નાખવા. આપણે નિયમિત કરવા માટે, વાસના ઓછી કરવા માટે નિયમ લીધું હોય તો વધારે જો કઠણ પડે તો એને ઉલાળી નાખે, અને અતિ વધારે કરે. ઘોડાને નિયમમાં કરવો એટલા ઇન્દ્રિયોને નિયમમાં કરવા કઠણ છે એવું કીધું. અડી ગયેલા ઘોડાને જો એને હાવ દુબળો કરી નાખે તો મરવા પડે, વધારે ખાણ દે તો અસવારને ઉલાળી નાખે. એટલે ઇન્દ્રિયોને જીતવા એ બધાય કઠણ છે.